માતાજી મિત્રો. મિત્રો તમે જે Splendor જોઈ રહ્યા છો, બ્લેક Splendor, ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. સેકન્ડ ઓનર ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત બાવીસ હજાર ને પાંચસો રૂપિયા રાખેલી છે. તે અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચવાનું છે. મિત્રો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમત છે, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. મિત્રો તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. એક વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે બ્લેક Splendor જોઈ રહ્યા છો, ફૂલ મોડિફાઈ કરેલું Splendor જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન સારી છે, કંપની કલરમાં ગાડી મોડિફાઈ કરેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત બાવીસ હજાર ને પાંચસો રૂપિયા રાખેલી છે. સેકન્ડ ઓનરની ગાડી છે. મોડલ બે હજાર આઠનું મોડલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાનું છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે તમે આ ભાઈને ફોન કરીને જવું. મિત્રો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે.
તેની.
આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.